આમોદમાં વરસાદના વિરામ પછી બફારાના કારણે શરીરસૃપો બહાર નીકળતા લોકોમાં ગભરાટ ફેલાયો હતો નેચર સેવિંગ ફાઉન્ડેશનના કાર્યકર દ્વારા એક દિવસમાં બે સાપો રેસ્ક્યુ કરાયા હતા આમોદનગર સહિત પંથકમાં હાલ વરસાદે વિરામ લીધો છે ત્યારે હાલમાં ભારે ઉકળાટ અને બફારાના કારણે શરીરસૃપ પ્રાણીઓ બહાર નીકળી રહ્યા છે જેથી લોકોમાં ભય સાથે ગભરાટ ફેલાઈ રહ્યું છે ત્યારે નેચર સેવિંગ ફાઉન્ડેશનના કાર્યકર દ્વારા અલગ અલગ જગ્યાએથી બે સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું આમોદ રેવા સુગર પાસે આવેલ પોલ્ટ્રી ફાર્મમાં કોબરા સાપ જોવા મળ્યો હતું જે સાપ દ્વારા બેથી વધુ મરઘાના બચ્ચાનો શિકાર પણ કરવામાં આવ્યો હતો જેથી પોલ્ટ્રી ફાર્મના માલિક ખલીલ પટેલ દ્વારા સાપ રેસ્ક્યુ કરનાર આમોદના અંકિત પરમારને જાણ કરવામાં આવી હતી જે અંકિત પરમારે તુરંત જ સ્થળ ઉપર પહોંચી કુશળતાથી અત્યંત ઝેરી પ્રજાતિના કોબરા સાપનો રેસ્ક્યુ કર્યો હતો જેથી પોલ્ટ્રી ફાર્મના માલિકે રાહતનો શ્વાસ લીધો હતો ત્યારબાદ આમોદમાં આવેલી આંબેડકરનગર સોસાયટીમાં રહેતા પ્રવીણ શંકરભાઈ પરમારના મકાનના બાથરૂમમાં દરઘોઈ કોમન એન્ડ બુઆ નામની પ્રજાતિનો બિનજેરી સાપ ઘૂસી ગયો હતો જેનું પણ નેચર સેવિંગ ફાઉન્ડેશનના અંકિત પરમારે કુશળતાથી રેસ્ક્યુ કર્યું હતું આંબેડકર નગર સોસાયટીમાં બંને સાપોને જોવા માટે આસપાસના રહીશો ઉમટી પડ્યા હતા ત્યારબાદ બંને સાપોને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યા હતા